D N T V, a leading local news channel of Vadodara.
જાફરાબાદના ટીંબી ગામ પાસે ચાલતી ગાય સાથે ફોર વ્હીલર કાર ચાલકનો અકસ્માત સર્જાતા ઘટના સ્થળ પર જ ત્રણ ગાયોના કરુણ મોત થયા છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર ગાયોને ફોર વ્હીલર ચાલકે અડફેટે લીધી હતી. જાફરાબાદના ટીંબી ગામે છાસઠ કેવી સબસ્ટેશન પાસે અકસ્માતની આ ઘટના બની હતી, જેમાં સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર ગાયોને ફોર વ્હીલરના કાર ચાલકે અડફેટે લેતા ત્રણ ગાયોના ઘટના સ્થળ પર જ મોત થયા છે. તો અકસ્માતની ઘટનામાં ફોર વ્હીલર કાર ચાલકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે.